ઘાટમાં ગાડી ફેલ. થોડોક બાકી છે, કદાચ અહીંયાથી પડે એટલે કાર્યક્રમ પૂરો. હા, માટે ધીરે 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 જાય. ગાડીનો એક ફુગો ઓછો ગયો છે, તો ફુગો આપણે અહીંયાથી મળે છે તો લઈ લે. આ તમે જો, શિવજીનું મંદિર કેવું છે. આવડો લબાચો લઈને કઈ બાજુ જતો હવે? જમવાનું આવી ગયું છે, પનીર ભુરજી, ચણા મસાલા છે, ડુંગળી છે. ત્યાં હું પડી પાણીમાં. આપણે ભાઈ રોંગ સાઈડમાં લેવી પડી છે અહીંયાથી, એનું કારણ છે કે આ મોટો જનાજો. કોણ પાર્કિંગ કરી સુઈ ગયું હતું?
કલાક દોઢ કલાક હોતો ને.
ક્યાં હે?
નીચે પડી ગયો.
નીચે પડી ગયો. ક્યાં? સીટની નીચે વયો ગયો. ભાઈઓને આજના વિડીયોને કમેન્ટ વાંચી લઈએ જરાક. આપણે અહીંયાથી ભાઈ ખાલી સાઈડ ટર્ન મારી લે સીધો આપણે. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારિકાધીશ. આજે છે બીજો દિવસ અને આપણે ટૂંકમાં ભુજથી નીકળ્યા છીએ અને આપણે જવાનું છે સીધું જુનાગઢ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 10 અને કાલે રાત્રે આપણા પાછલા ભાગમાં તમે જોયું હશે વિડીયોમાં, તો આપણે પહોંચ્યા હતા અમદાવાદ આસપાસ. પછી રાત આખી ગાડી હલાવી અને અત્યારે આપણે પહોંચ્યા છીએ અહીંયાથી ટૂંકમાં ડેડિયાપાડાનું આપણે કહી શકીએ કે થોડું ઘણું હજી છે, 40-50 કિલોમીટર ડેડિયાપાડા જવું છે. અને આ ડેડિયાપાડાના આપણે અત્યારે જંગલ વિસ્તારમાં છીએ. આ છે આપણું લોકેશન, વડોદરા, અહીંયાથી ભરૂચ, આપણે આડે રસ્તે સીધા જંગલમાંથી હવે ડેડિયાપાડા અહીંથી આપણે થોડું ઘણું છેટું છે. વાગી ગયા છે 10. હવે ચા પાણી પી લે. ચાનું અહીંયા ઓર્ડર આપ્યો હતો ને અહીંયા આપણે બુચિયા અને ફુચિયા અને બધા અહીંયા ભેગા થયા છે. કેમ છે?
મારો ફોટો આવો ખબર પેલા. મારો ફોટો નથી રાખતા.
એ રામ રામ.
મારો ફોટો નથી રાખતા. Good morning.
Good morning.
ક્યાં ક્યાં હતા તમે વિશાલભાઈ?
ગાડીમાં.
જોયો નહીં તો ગાડીમાં?
ગાડીમાં નતો?
ના.
તો નહીં હોય.
હું આખી રાત ગાડી આકલે જોયો જ નથી તમને.
હશે.
જાગતા.
હજી ક્યાં ગઈ આપણી ચા?
ચા પીવી તમારે? એક ચા આપજો ને.
હા, જઈ લે. અટાણામાં કે ચા પીવી કે તમારે?
<laughs> ચા ન પીવાય, પાણી પી લેવાય.
ઓલી ગાડી છે આની ભાઈ, તો એ આપણે ઔરંગાબાદ સુધી ભેગી છે. તો વધી અહીંયાથી આગળ બધા ભાઈઓ કેમ છે? સારું ને? ઔરંગાબાદ સુધી જવું ને પછી? ઓકે, હાલો. વડોદરા ડભોઈ બાજુ થઈને આજુ ફેરે ભાઈ આ લોકો હાલ્યા છે. આપણે હોતા હતા ત્યારે ને આ અત્યારે ઘાટ વાળું આપણે ઘાટ સેક્શન કઈ શકીએ. આ તમે વ્યૂ જો, ચોમાસામાં આપણે એમ થાય કે ઓ જન્નત જ છે, કાંઈ ઘટે નહીં. અહીંયા જો આ પડ્યો ઉપરથી. આમાં ચોમાસામાં ઘાટ સેક્શનમાં બધે આ ધ્યાન રાખવાનું સ્લાઇડિંગનું, લેન્ડ સ્લાઇડ. આ ઉપરથી લેન્ડ સ્લાઇડ રહેલી. ઘાટમાં ગાડી ફેલ. આ ગોલાઈ જોવો ભાઈ, કેમ છે ઘાટની ગોલાઈઓ? ડાયરેક્ટ ગોલાઈ જો, આગે આગે ગાડી ઉમે બીજા ગેરમાં ચાલે. પેલો બીજો પેલો બીજો હાટ. ચોમાસાનું કોઈ આવતું હોય પાછું એ ધ્યાન રાખવાનું, લહરતું લહરતું આવે, બ્રેક ના લાગે. વાહ વાહ, જાય બોર્ડ છે ખતરનાક મોડનો ભાઈ, જનક વળાંક છે, વાહન ધીમે હલાવો. અને લેન્ડસ્લાઇડ નો બોર્ડ છે કે ભાઈ ઉપરથી જો આમાં બધા લેન્ડસ્લાઇડ થાય છે તો તમે ધ્યાન રાખો તમારું.
બાબુરાવ નાખી દીધો પેલો કે કેમ પેલો નાખી દીધો? કેમ પેલો નાખી દીધો?
આરામથી જાઓ.
અચ્છા, આરામથી જાઓ.
આપણે કાંઈ ઉતાવળ નથી, એક દી ભલે મોડા પહોંચીએ.
ઓ હા, જો તમે આ અહીંથી પાછી ઘાટ ને બીજી ગોલાઈ આવે છે, ઓલી ગાડી આગળ થઈ છે. હળવે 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 બધા આમાં હાલ્યા જાય છે. સસલાની ચાલ ચાલવાની, સસલાની નહીં, કાચબાની, કાચબાની. સસલો તો સ્પીડમાં ભાગે. ઓહો હો હો, ઓલા વાહે આવે, જો આવે. તમાર લીવર. એક બાજુ ઘાટ, એક બાજુ ખાડા. ભાઈ આમાં કરવું હું વાંધો ના આવે. રોગો ઘાટ હોય તો નડાય નહીં, પણ ઘાટમાં પાછા મોટા મોટા ખાડા. હા, આવ્યો પૂરો આવ્યો, માયરો લેવર પૂરા. વાહ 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 વાહ. એ પડે તો આપણું પૂરું થઈ જાય. આમાં બીજું કઈ હોય નહીં ને. હું જો અહીંયાથી છે, આ એટલો બધો તો ભાગ પડ્યો છે, થોડોક બાકી છે, કદાચ અહીંયાથી પડે એટલે કાર્યક્રમ પૂરો. એ આમ આગળ જતા એમ થાય છે કદાચ ઝીણો ઝીણો વરસાદ હોય તો હોય. પાછો ભયજનક વળાંક આવે છે. ક્યાં એને જવું એ ઘાટમાં હખણો નથી રહેતો, એમાંય વધારે કરે. અમારી ગાડી આવે રોય. વ્યૂ કેમ આવે છે ભાઈ ઘાટનો, કમેન્ટ કરજો ખાસ. જો અહીંયા એક સનરૂફ વાળી સારી એવી આપણે કહી શકીએ ગાડી હળગી ગઈ છે. હું ફોલ્ટ હોય તો મારો ભગવાન જાણે. એને કે ભૂરા વધારે ગાય ઊભી હે, ધીરો થા ધીરો થા. અન્નો હે કે ખાટ માર્યો લીવર હો ભાઈ. વાહ વાહ, ફોર વ્હીલ વાળા ભાઈ રાખી દીધી સાઈડમાં.
શું કરીએ હવે?
એમાં બ્રેક ના લાગે ને ભાઈ, ચડતી હોય એટલે સાઈડમાં દબાવવી પડે. ને ભજીયા ને ડોડા ને એવું ખાવું હોય તો આપણે આ બાજુ તો મળી જાય. એ વાં જો મસ્ત એવો પાણીનો ધોધ આવે છે, નાનકડો નાનકડો. કેમ વ્યૂ આવે છે ભાઈ ભાઈ. તો આગળથી આવી જાય ભાઈ આપણે થોડીક વાર પછી નેત્રંગ વાળો રસ્તો, નેત્રંગ વાળો હાઈવે. જો ભાઈ દવાનો પંપ છાંટે છે, એ કઈ ઘટે નહીં. હા, માટે ધીરે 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 જાય. આપણી ગાડી આગળ એક ચડતા ઊભી રહી જાય ચા પાણી પીવા, તો પીતા આવીએ ચા પાણી. 11:30 વાગ્યા છે ભાઈ, ચા પાણી પી લઈએ હવે પછી આગળ વધીએ.
હાલત ખરાબ થઈ ગઈ છે.
ત્યાં આગળ ભાઈ ઉપર વાદળું છે એટલે આગળ આપણે વરસાદ મળવો છે. થઈ ગયા છે ભાઈ આપણે આગળ હાલતા. તમે ખાડા જોવો, બહુ મોટા મોટા ખાડા તમને જોવા મળી જશે. અને આપણે બે ભાઈ ઓલી ગાડીમાં છે ને અમે ત્રણે આ ગાડીમાં આવી ગયા છે. ઓલા બેન કીધું તમે જવા દો આગળ, બરોબર ને?
હા, બરોબર.
અહીંયા ઓલી બાજુનો જે રસ્તો છે ને ડેડિયાપાડા ને અકલકુવા વાળો ને અહીંયાથી આમ જાય છે ને, એ રસ્તો બંધ છે હજી અત્યારે. એટલે આ રસ્તો આપણે સીધો આ બાજુ ક્યાંથી જાય છે?
નેત્રંગ.
આ આપણે સીધો નેત્રંગ નીકળશું. એટલે આ રસ્તો ચાલુ છે. ચોમાસામાં કોઈ પણ ભાઈ આવતા હોય તો એને ખાસ નોંધ લેવી આજની તારીખમાં, કાલની અમને કાંઈ ખબર છે નહીં. 11:45 વાગી ગયા છે ને વરસાદ થઈ ગયો ચાલુ.
અને
વરસાદ ભાઈ વધી ગયો છે જંગલ એરિયાઓમાં. જો પડે. નેત્રંગ પહોંચી ગયા છે ભાઈ, નેત્રંગ નેત્રંગ નેત્રંગની બજાર. ભાઈની ગાડીનો ફુગો ઓછો ગયો છે તો ફુગો આપણે અહીંયાથી મળે છે તો લઈ લે. આ તમે જોવો શિવજીનું મંદિર કેવું છે. સ્પ્રિંગ આપણે ટીવીએસ ની ઓરિજિનલ 4250 રૂપિયામાં થઈ, 4400 રૂપિયા ભાઈ કહેતા હતા. એટલે ભુજ બાજુ આ ભાઈ એમ કહે છે કે અહીંયા ભાવ છે એ આપણે કેટલો છે?
4000.
એ બાજુ 4000 ભાવ છે, એટલે 100-200 રૂપિયા ઉભા રહી જાય એટલે મોંઘું પડતું હોય. એર સસ્પેન્સર છે સ્પ્રિંગનું, આગળનું ફુગાનું. ચાઇનાનું 2600 રૂપિયામાં થતું હતું. આ ટીવીએસ નું આપણે લીધું છે, આ 4200 રૂપિયામાં થયું છે. હા, અહીંયાથી ભાઈ આગળ છે ગાડીઓ આજુ પર. ફર્સ્ટ એક્સપિરિયન્સ. ઓલી ગાડી આવી જાય, આ ગાડી ફાવે કે નહીં ફાવે એ જોવાનું છે.
દરવાજા ખોલા એના કરે એના કઈ એના કઈ.
1 વાગી ગયો છે ને ડેડિયાપાડા આપણે અહીંયાથી હવે 12 કિલોમીટર બતાવે છે. કેમ મજા આવે છે આ ગાડી હાંકવાની?
હો હો, મજા મજા.
હો હો, મજા મજા. ડેડિયાપાડા પહોંચી ગયા છે અને વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે, બંધ થવાનું નામ લેતો નથી. આમ ઉપર જોઈએ તો દેખાય તમને, જો દેખાય. આમાં તો દેખાય નહીં, કારણ કે આ કાચમાં તો છાંટા પડ્યા જ રાખે છે કન્ટિન્યુ. આ બાજુથી ભાઈ વરસાદમાં થોડોક વધારે વધારો આવી ગયો છે, એટલે જો આ ભાઈ દરવાજા અડધા હમણાં આખા બંધ કરી દીધા હતા અને પાછા ખોલી નાખ્યા છે. આ ભાઈ અહીંયા શાંતિથી બેઠા છે. ઓકે ઓકે, હા, ભૂખ લાગી? ઓકે ઓકે, હમણાં આગળ હોટલ આવે એટલે હમણાં અહીંયા આપણે કંઈક રાખશું ને કરશું. અત્યારે વરસાદ આપણે કઈ ગયા હારામાં હારો ચાલુ છે અને આ રસ્તે આવતા હોય તો આ રસ્તો એકદમ સારો છે. આમાં ટૂંકમાં ખાડા ઓછા છે, આપણે એમ કહીએ ક્યાંક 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 આવે એટલે એટલો તો ચોમાસાની અંદર આપણે રહેવાની જ છે તકલીફ. પણ એક રીતે જોઈએ તો ફૂલ સારો અત્યારે કહીએ ગયા નેત્રંગથી જે ડેડિયાપાડાનો રસ્તો છે એ જોરદાર છે ભાઈ. 1:45 થઈ ગયા ભાઈ અને આગળ તમે જેમ જોઈ શકો છો એમ બહુ મોટી મશીનરી જાય છે. એના હિસાબે થોડોક રસ્તા ઉપર આપણે કહી શકીએ કે ટ્રાફિક અથવા તો એવું, કારણ કે સિંગલ પટ્ટી રસ્તો છે એટલે થોડોક ટ્રાફિક થવો જરૂરી છે. હા, વરસાદ ચાલુ છે જોરો સોરોથી. મેળ આવે તો કયો ઓવરટેક કરી લે. હો, આવડો લબાચો લઈને કઈ બાજુ જતો હવે? કઈ લ્યો છે ને ભાઈ. વાહ વાહ, આનું બાજુ આગળનું એન્જિન એક આખું નોખું હોય. વાહ, સાગબારા પહોંચ્યા, સાગબારા સાગબારા. અહીંયા આપણે કન્ફ્યુઝ હતા થોડાક, સાગબારા પહોંચ્યા કે હોટલ આવી છે એટલે ક્યાં જમ્યા. એક અહીંયા હતી શ્રી દેવ, આપણે દેવનારાયણ ઢાબા, અને એક વાં હતી સામે નેશનલ. તો અત્યારે આપણે નેશનલમાં જઈએ છીએ કારણ કે અહીંયા દાલ બાટી મળે છે. જોવાનું એ રહ્યું છે કે ત્યાં જમવાનું સારું છે કે કેવું છે. જો સારું હોય છે તો welcome ને નકર પછી બાપા સીતારામ. અમારે ભાઈ આનું પેટ અંદર હોઈ ગયું, તું કેમ ટોપી પહેરી રાખસ?
ટોપી મને મજા, વાળ મારા વિખાઈ જાય છે.
વાળ વિખાઈ જાય, મારે એમ જ છે, વાળ વિખાઈ ગયેલા. વાળ આમાં બધાના વિખાઈ ગયેલા જ છે.
બધાના વિખાઈ.
આના વિખાઈ જાય, આના હમણાં હારા હતા, બે દીમાં વિખાઈ જાય.
હા, એ હજી પણ કર્ણાટક પહોંચશે એટલે આમ અહીંયાથી આમ આવી જાય રિટર્ન.
વિખાઈ જાય. જમવાનું આવી ગયું છે, પનીર ભુરજી, ચણા મસાલા છે, ડુંગળી છે, ફૂલ તીખા મરચાં છે અને છાશ છે. તો જમી લઈને પછી એનો ટેસ્ટ કરીને કહીએ કેવો છે. ગયા છે ને રોટલા આપણે વ્યવસ્થિત ખાઈ લીધા છે. આ હોટલનું એડ્રેસ છે સાગબારામાં પડે છે ભાઈ, સાગબારા હોટલ નેશનલ. એટલે ગમે ત્યાં આવો તો જમવાનો ટેસ્ટ વ્યવસ્થિત છે, જમી શકો છો. અને બીજા નંબરમાં કે સર્વિસ બહુ ફાસ્ટ છે, ગાયો ઘા તમને સર્વિસ આપી દે. ચાલો વધી આપણે અહીંયાથી આગળ. ભાઈ ભાઈ, ત્રીજી ગાડી હતી ને એ આવી ગઈ છે, લાલ બોડી કેબિન વાળી, જોઈ શકતા હશો. આપણે થાવરભાઈની ગાડી છે, તો આપણે જઈએ ત્યાં. વરસાદ ચાલુ છે એટલે છત્રીની આપણી પાસે સુવિધા છે.
ઓહો, કેમ છે?
મેકીને ભાગી ગયા હતા.
કેમ છે? ઓહો, આ ભાઈ આવી ગયા છે પાછા. શું થયું તમારી ગાડીમાં?
આપણે ઓલો જુબલ આવે ને આપણે સેન્ટર બોલ તૂટી ગયો હતો સ્પ્રિંગનો, એટલે ટાયર કમ્પ્લીટ કરાવી પછી વાં નીકળ્યા.
કેમ છો? હા હા, થઈ ગયો બધો. ચાલો, અહીં રોડ વધારે ઊભા કોક લેતા જાહે.
ના, આપણે રોટલા નથી ખાધા.
બાકી રોટલા? જાઓ જાઓ, રોટલા ખાઈ લો. હાલો, અમે ખાઈ લીધા.
અમે ખાઈ લીધું પછી હાલી હાલો.
હાલો, જાઓ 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 જાઓ. આપણે અહીંયાથી ગાડીમાં કરાવ્યો છે ફુગો ફિટિંગ. જો આ ફુગો ભાઈ આપણે અહીંયાથી ફાટી ગયો તો આમાં અંદર શું આવે છે કઈ? બસ જો આવું જ આવે, લોખંડનો આઈટમ આવે, ઓલા કેન્યાના ઢાંકણા જેવું. 100 રૂપિયા ભાઈ ફુગાની મજૂરી લીધી છે. એટલે અહીંયા ભાઈ કેબિન છે નાનકડી, કરાવી નાખ્યું છે કામ રેડી. ઓકે, વધ્યા આગળ ઓલા આવે છે એ ગાડીઓ લઈને, એ બે ગાડીઓ ઓલી બાજુ પડી છે. તો એ બે ગાડી બાજુ ભાઈ ત્રણ ભેગી થઈ છે ને એમાંથી એક હમણાં આગળ 2-5 કિલોમીટર હાલીને ખાલી થઈ જવાની છે, એટલે અહીંયા રોકાઈ જશે. અને બીજી પાછી અહીંથી આપણે થોડેક થોડેક સુધી આપણે ભેગી છે, બીજી અહીંયા ખાલી થાય એટલે અહીંયા રોકાઈ જાય. અને આપણે એક બોર્ડર ક્રોસ કરીને વયા જાઉં આમ કર્ણાટક બાજુ. ટ્રેન આવી, ટ્રેન આવી જાય. આમાં થાય એવું ભાઈ, આપણે શું છે ગાડીમાં થોડુંક એસી ફિટ કરાવ્યું છે, સેન્ટર એસી, તો તમને ખબર જ છે વરસાદ આવે તો થોડુંક કુલિંગ વધારે પકડે. એટલે આ જોવું તમે બધું પાણી વાળું ઠંડો માહોલ, એટલી અત્યારે ઠંડી લાગે છે આ એસી ની અંદર કે એની કોઈ લિમિટ નથી. આ શું છે કે આપણે આખું આનું બાંધકામ નવું કરાવ્યું ને એટલે ત્યાં આપણે એસી નખાયું, નકર તો આમાંથી બધી ઠંડી હવા આવતી જ ચોમાસામાં. પેલાના જૂના વિડીયો જોવા ને ભાઈ ગાડીને, એટલે જો આમાં બધેથી પાણી પડતું. ભાઈ આવી ગયા છે આપણે બીજી ગાડીની અંદર, કરાવી લઈએ કાંટો. ઓલી ગાડી આપણે કાંટો કરાવીને વહી ગઈ છે આગળ. ગોવા બોર્ડર ભાઈ 180 રૂપિયા જે લેતા અત્યારે ફાસ્ટેગમાંથી કપાઈ જાય, એટલે કોઈ પણ ભાઈઓ આવતા હોય તો ફાસ્ટેગમાંથી કપાવી શકો છો તમે. 180 રૂપિયા જે અહીંયા બોર્ડર ટૂંકમાં કાંટો કરો છો અહીંયા લે છે એ પૈસા.
થઈ ગયા.
218 થઈ ગયા. ઓકે ભાઈ, અત્યારે 218 થઈ ગયા છે. અને પોઈન્ટ નંબર 2 કે આપણે ઓલી ગાડીમાંથી આમાં આવ્યા એનું કારણ છે એમાં 25 ટન પૂરો વજન છે. અને આ લોકોનું કંઈક એક શું કહેવાય, વરસાદના હિસાબે પાણી એક તો તાલપત્ર બધું પલળી ગયું હોય ને જરાક 2-5 કિલો વજન વધારે હોય ને તો આ લોકો દરેક મેમાં આપી દે, એટલે એના કરતા ગાડી ત્યાં સુધી ચેન્જ કરી લેવી સારી. વટી ગયા છે ભાઈ બોર્ડર, આપણે આવી ગયા છે પાછા ગાડીમાં. થોડાક ત્યાંથી ભાઈ આપણે આગળ વટીએ ને એટલે થોડોક રસ્તો પાછો ખરાબ આવી જાય છે. વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે. આ નદીઓ નાળા ડેમના વ્યૂ જોવો, એક નંબર છે આપણે એમ કહી ગયા.
ગુજરાતમાંથી આપણે મહારાષ્ટ્રની અંદર એન્ટર થઈ ગયા છીએ. એન્ટર થતા જ આપણે જો આમ હરિયાળી તો જો કે બધે જોવા મળે જ છે, પણ આપણે કેરાના ને એવા ખેતર આવ્યો છે લાંબે ભલા. ભેહું પડી પાણીમાં, તબેલો હે બાજુમાં, એટલે હવે નીકળે નહીં, ભેહું પાણી પડી ગયું ભાઈ. હા, નદી બહુ મોટી છે પણ જાય છે થોડીક અડધી, આખી નથી જતી. અક્કલકુવા, અક્કલકુવા આવ્યું, અક્કલકુવા, અક્કલકુવા આવ્યું ને. આપણે ભાઈ રોંગ સાઈડમાં લેવી પડી છે અહીંયાથી. એનું કારણ છે કે આ મોટો જનાજો આ અહીંયા ઊભો છે રોડ વચારે, એટલે કદાચ આને બ્રેક કરાવી દેવામાં આવ્યો હોય કે શું હોય કાંઈ ખબર નથી. દિવસના નો એન્ટ્રી હોય એટલે. અત્યારે ભાઈ તડકો નીકળ્યો છે, બોલો. આ ગટરનું પાણી ભાઈ, કારું ગટરનું પાણી એવો વાઈસ આવે છે. બાજુથી થોડાક વરસાદ અત્યારે ઓછો થઈ ગયો, છાંટા આપણે એમ ગયા ગયા, કારણ કે જો આ બાજુના રોડ કોરા છે તો આપણા કાચમાં છાંટા પડેલા છે. હા હા, અને પાછા હમણાં છાંટા આવ્યા હતા, પાછા છાંટા બંધ થઈ ગયા છે. ચોમાસાના ભેડિયા બધા બંધ પડ્યા ભાઈ. આ હું આવે છે?
હવે મને ઊંઘ આવે. કાલે 9 વાગે બેઠો છો સીટ માથે ભાઈ.
રાયતવા કોણ પાર્કિંગ કરી સુઈ ગયું હતું?
ઈ કલાક દોઢ કલાક હું ને તેવો ઉઠાડી નાખ્યો પછી આવવાનું.
તો એમને ગાડી પાર્કિંગ તમે કરો બરોબર, ઓલો ઉઠાડે પછી ત્યાં અણી મારી કાઢે, તો ગાડી ક્યાંક હરખી પાર્કિંગ કરીને હોવાનું, એટલે મને ઉઠાડે.
જગ્યા ને હોય કાંઈ મોટા.
જગ્યા ના હોય તો ક્યાં આવું કીધું.
એ જગ્યા હતી એક ગાડી આમ આડી અવડી કંઈક નાખી દીધી અંદર, નકર રોડ માથે રહી જાય. રોડ માથે કહું એક સાટા વરસાદ ચાલુ હતો.
એટલે ગાયો અંદર નાખીને હોઈ ગયા,
હોઈ ગયા ત્યાં સુધી તો કલાક દોઢ કલાક એ ભાઈ.
ઉભા થાવ. ઢોલ આય ઢોલ નગારા વગાડે રેતી માથે ભાઈ ભાઈ. અરે પણ અરે પણ. અને હવે તમને એવું નથી લાગતું કે ક્યાંક માણાના જેવી ચા પીએ આપણે?
અમને કાંઈ નથી લાગતું, અમને ખાલી ઊંઘવો છે એ જ લાગે છે, બીજું કાંઈ નથી લાગતું.
ચા પીએ ક્યાં ખારી માણા જેવી ચા?
ના, મારે ખાવાનું નહીં દો તોય ચાલશે.
તો ખાવાનું નહીં દો તો હાલશે કે બાકી મારો કુવો છે, કુવો છે. હમણાં આગળ બોર્ડર આવશે ત્યાં સુઈ જાવ હું આપણે.
જો કાકા, કાકા હતા કહો એ ભાઈ,
કોણ હતા કાકા? કોક મેલશે બે બોર્ડમાં બધાને ઊભી રાખી.
આપણે હાથ ઊંચો કરીએ ને ભાઈ.
આપણે હાથ ઊંચો કરીએ, આપણે ખબર છે આપણે હાથ ઊંચો કરીએ, કાકાને ખબર નથી આપણે હાથ ઊંચો કરીએ.
કાકા રાડ પાડી.
એ કાકાને એમ થાય કે આમ આમ કરીને મને કઈ કેતો હોય.
ના ના, કાકાને ખબર છે ગાડી વાળાને મગજ ના હોય.
આમાં ગાડીમાં આનો મોબાઈલ ખોવાઈ ગયો. અહીંયાથી ખાલી અહીંયા થૂકવા આવ્યો હતો, હું અહીંયા બેઠો હતો, વિડીયો ઉતારતો હતો, તેનો ફોન વયો ગયો. ક્યાં ગયો ફોન કરીએ ક્યાં કઈ સંભળાતું નથી, સમાચાર નથી કઈ. હે જોઈએ તો ફોન ચોરાઈ ગયો ભાઈ આનો.
હમણાં જડી ગયા.
ફોન નો બૂચ લાગી ગયો છે ભાઈ, ફોન નું બૂચ લાગી ગયું છે. તમે વ્યૂ જો આ બાજુથી. એ છાંટા પાછા ઝીણા ઝીણા ચાલુ થયા છે. ક્યાં હે?
નીચે પડી ગયો.
નીચે પડી ગયો. ક્યાં? સીટ ને નીચે વયો ગયો. ફોન આનો ભાઈ વાગે છે આમાં ક્યાં જ હવે એ કે હેઠે વયો ગયો. ક્યાં વયો ગયો? હેઠે ક્યાં વયો ગયો? હે,
જોઈ લે, જોઈ લે.
હેઠે ક્યાં વયો ગયો?
પાન ખાવા હોય.
ફોન છે જ નહીં, તું ક્યાંક ભૂલી ગયો હોય કે હોટેલે કે અહીંયા.
હજી અટાણા તો
તો તું અહીં થૂકવા ગયો તો નીકળી ગયો.
ફોન વાગે છે અહીંયા, હે નીચે ક્યાંય પડી ગયો.
ત્યાં ક્યાંથી ફોન પડી જાય?
મારો પગ અડી ગયો તો. ભાઈ, તો રસ્તાનું કામ ચાલુ છે એટલે આપણે 15 થી 20 કિલોમીટર આપણે
પાણી કેમ આવેલું જાય છે ભાઈ ડેમમાંથી? આપણે થોડુંક ઝૂમ કરીએ એટલે તમને દેખાય પ્રોપર. જોઈ લ્યો,
હલો, પાણી નહીં તો આ
તિખોરા તિખોરા કરીને આવે છે ને, ત્યાં આપણે સીન આ જોવા મળી જાય. તો આ બાજુથી ભર્યું છે ફૂલે ફૂલ. આ બધેથી અત્યાર સુધીની આપણે એમ કહીએ કે મોટી આપણે જોવા મળી છે નદી અત્યાર સુધી આપણે આ ટ્રીપની એમ.
દાણા જોવડાવો
બાકી અત્યાર સુધી આવી હતી બધી નાની નાની હતી, આ બધેથી લોંગ આપણે કહી શકીએ. અને આ બાજુ ભાઈ વરસાદ સારો પડી ગયેલો જ. અહીંયાથી ભાઈ આપણે આગળ જતા સર્કલ આવે ને ત્યાંથી મારી દેવાની ખાલી સાઈડ સહાદ. આ બાજુ, આ બાજુનો ભાઈ આપણે રસ્તો એકદમ ભંગાર ગયો ગયા, ખાડા ખાડા નકરા. ભાઈ નો ફોન ભાઈ એને પાછો મળી ગયો હોય. ક્યાં હતો? ક્યાં ક્યાં હતો? ક્યાં પાછો આપેલો આપેલો ભાઈ અહીંયા જ આવી ગયો. બોલો, ક્યાં ક્યાં ગાયબ થઈ ગયો, પાછો આવી ગયો, કઈ નક્કી નથી.
ચોરાઈ ગયો તો.
પંપ આવ્યો છે ભાઈ, અહીંયાથી થોડુંક પુરાવી લે ગાડીમાં ડીઝલ અને ચા પાણી પીએ વ્યવસ્થિત.
જો બારી બારી પેટ મીઠાઈ બે લીધી.
હા, જોઈ લે ભાઈ, બધા છે વ્યવસ્થિત ને? એ કઈને કઈ વાંધો નથી ને? પેટમાં બેટમાં દુખતું નથી? કારણ કે છે નવા એટલે આમાં છે કાંકરા આવી જાય ગયો. હા, 10,000નું ડીઝલ નાખશું ભાઈ આપણે, એટલે ટાંકી એટલામાં તો પાછી આવી જાય માથે. અહીંયાથી ભાઈ આપણે 109 લીટર પાછું નખાવી લીધું છે. અહીંયા ભાવ છે 91.36 પૈસા. ડીઝલ નાખી લીધું છે ને, હવે પી લઈએ અહીંયા હાઈ ક્લાસ કંઈક માણાના પેટની જો ચા જડે તો, અને ચા પીને વધીએ આપણે પાછા અહીંયાથી આગળ, કારણ કે જે આપણે રન કાપવાનો છે ઘણો બધો અને હવે આગળ જતા ડેન્જર રસ્તો આવે છે, તો કંઈ ખબર નથી આપણે અત્યારે અહીંયાથી ક્યાં સુધી હાલીએ અને પછી ક્યાં આપણે સ્ટે કરી જાય. એમની બાજુમાં જ છે સારી હોટલ, તો અહીંયા રાખીએ. અહીંયા આવે છે ભાઈ ખોડિયાર હોટલ, પંપની એક્ઝેક્ટ બાજુમાં. ઓલી આપણે બીજી ગાડી હજી પાછળ આવે છે.
અટાણું ના વીની કીધી.
હું કહે તો 5, 6 વાગે ઉઠી તો આવવાનું.
તું એકલો જ આવ્યો છે ઘરો.
રસ્તો છે ભાઈ એકદમ ભંગાર. હવે ફટાફટ ભાગી અહીંયાથી આગળ. હાલો ઓલો રાયડું દે એની ગાડી ડીઝલ ભેગી આ રસ્તે કે કોઈ દી ના આવે ને આમને તેમને.
હાલો ધુલિયા ધુલિયા.
શું કહો?
આ રસ્તે અવાય જ નહીં, આખો ચોમાસું આ બાજુ આવવાનું જ નહીં.
નહીં આવવાનું, નહીં. તમારું શું કહેવાનું ભાઈ?
જઈએ ત્યારે ટાપાટાપ જઈએ
ભાઈ આપણે કહેવાનું ચોમાસાના આ બાજુ જ આવવાનું.
હવે આમાં આપણે કઈ લાઈન લેવાની? હાલો બે જાય ગાડી.
ને જઈએ ત્યારે ટાપાટાપ જઈએ ને આમ રિટર્ન જઈએ એટલે આપણે પહેલે પેસિયલમાં જવું પડે એવું હોય.
વાહ વાહ,
આપણા ગામના છે તમારા સબસ્ક્રાઈબર.
આપણે સબસ્ક્રાઈબર છે ભાઈ.
આ જો ફોટો.
પાકું પાકું, અમે આવશું, બધા ભેગા જ આવ્યું. બધા સબસ્ક્રાઈબર ભાઈઓના ફોન આવતો હોય, વાતચીત કરતા હોય ત્યારે આપણે સબસ્ક્રાઈબર જોઈએ તો 43.7 છે ને. હાલો તમારા બધા ભાઈઓને આજના વિડીયોને કમેન્ટ વાંચી લઈએ જરાક. બધા ભાઈઓને કમેન્ટ આપણે રોજ વાંચીએ જ છીએ ભાઈ, અને જવાબ તમને હું બીજા ફોનમાંથી દઉં છું. કમેન્ટોના જવાબ છે ને બીજા ફોનમાંથી દઉં છું આમાં. એટલે બધા ભાઈ બીજા ફોનમાંથી જવાબ આપતો હોય એટલે કદાચ તમને એમ થાય કે ભાઈ આમાંથી રિપ્લાય નથી આવતો, પણ બીજામાંથી આવતો હોય, વાંચતા હોય, જેને વેત આવે એટલે વાંચી જ લેવાની એકવાર. કાયમ સાંજે બધાને કમેન્ટ સબસ્ક્રાઈબરને જોતા જ હોય કેટલા થયા છે હું થયા. આ તમારા બધા ભાઈઓનો પ્રેમ જ છે. હવે ફટાફટ આપણે વધીએ પાછા અહીંયાથી આગળ અને પહોંચીએ ગાયો ગા. આપણે કેટલા કિલોમીટર કાપીએ કાંઈ ખબર નથી. 12-1 વાગ્યા સુધી હાલીએ તો કદાચ આપણે થોડા ઘણા આ બાજુ રહી જાવ આપણા ડિસ્ટન્સથી, પણ જોઈએ હવે આગળ આગળ. ભાઈ બાકી ઘણા બધા ભાઈ એવું કહેતા હોય ભાઈ નંબર નાખો, નંબર નાખો, તો ઇન્સ્ટાગ્રામમાં આહિર V1880 search મારશો એટલે સીધું આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી આવશે ને એમાં ગમે ત્યાં અવેલેબલ જ હોય. આપણે નંબર આપણે એકવાર નાખ્યો હતો તો આપણે જોઈ લીધું, કારણ કે ફોન ચોટી ગયો હતો ભાઈ, એટલા બધા ફોન આવતા હતા એટલે આપણે પાછો એ નંબર એમાંથી કાઢવો પડ્યો. તો અત્યારે ભાઈ આપણે સહાદા અને ધુલિયાની વચારે આપણે સહાદા વટ્યા છીએ અને 160 નંબરના હાઈવે ઉપર આપણે છીએ એમ નામ. એટલે આપણે લગભગ અહીંયાથી ધુલિયાનું ડિસ્ટન્સ ઓલમોસ્ટ સમજી લો કે 100 કિલોમીટર આસપાસ આપણે હોવું જોઈએ. તો આ રસ્તો આવો છે સિંગલ પટ્ટી, એટલે કાંઈ આઈડિયા નથી આપણે ક્યાં પહોંચીએ. છાંટા કોક કોક ચાલુ થઈ ગયા છે. 10 વાગ્યા છે ભાઈ અને આગળ હમણાં આવશે ધુલિયા. થોડું ઘણું છેટું છે, આપણે મેઇન રોડ ઉપર ચડી ગયા છીએ, પહોંચી ગયા છીએ આપણે ધુલિયા. અને બાકી નાસિક ને મુંબઈ સીધો પટ્ટો વયો ગયો. આપણે અહીંયાથી ભાઈ ખાલી સાઈડ ટર્ન મારી લે સીધો આપણે કહીએ ને કે ચાલીસ ગાંવ ઘાટવાળો રોડ, તો એ લઈ લે હું આપણે સીધો. તો ભાઈ વાગી ગયા છે 11 ને આવી ગઈ છે હોટલ આપણે ગાયત્રી. ચાલીસ ગાંવ પેલા આપણે ગાયત્રી હોટલ આવે છે ને, જ્યાં વારી પેલા હોલ્ટ કરીએ છીએ, ત્યાં જ આપણે પહોંચ્યા છીએ, ત્યાં રાખી દઈએ. તો ભાઈ આજે ગાયત્રીનું જમવાનું 4-5 જાતના શાક છે, દાળ તો અહીંયા કમ્પલસરી હોય જ, સૂકી ભાજીની દાળ ને હું રોટલી, પાપડ, સલાડ અને છાશ આવી ગઈ છે. તો હવે જમી લે. બાકી ટેસ્ટ એક નંબર જ છે, આપણે અહીંયા જમતા હોય રેગ્યુલર. 12 વાગીને ભાઈ 10 મિનિટ થઈ ગઈ છે, રોટલા ખાઈ લીધા છે આપણે એકલા જ ગાયત્રી. અને હવે આજના વિડીયોને કરીએ આપણે અહીંયા પૂરો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આવતીકાલે સવારે. તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ.